ઘાસ ચાલનું મોટું થઈ ગયું હોય ને હેડા વાટવામાં તો જોરે આવે છે.
તો ઘાસ વાઢવા જતા.
મને તો હેડા વાટ તો જબર જોર આવતો ન જો નહીં આવતું ને.
તાણ.
ઘાસ હવે મોટું થયું ને કે જબ્બર પંગર છે. હેડો. અરે ઘાસ મોટું મોટું થઈ ગયું આમલી.
કઈ વાઢવાનું છે?
પેલું મોટું મોટું ને એનું વાઢે અને એનું પાછું પંગર છે. મસ્ત થઈ ગયું અને સાફ.
હા, જે અમે ઘઉં સંભાળવા આવ્યો તો ને તાન પેલા પૈસા કરણ ભાઈ પાસે ત્યારના બાકી માર. તાન હજુ આટલે આગો તને લેતા ઉતાર આવો છો, આગું છે તાની હું ઘરે આવો. તાન જલ્દી જતા આવું એમ ઘરે. તાન અમે જો આગું છે, આ રહ્યું કે હોમું તો દેખાય છે. પૈસા જાનના લઈ જાય, આપતા નહીં. લેવા જા દેજે. આ તારી વા કો ખેતરમાં સાર વાટતો એવું દેખાય. જા દેજે જલ્દી. કોણ ચાલે?
તો જશો અર્જુનભાઈ?
આ કીધું કરણ ભાઈ પાસે પૈસા લેતા આવું, આવ્યો ઘરે.
ત્યાં નહીં તો જતા જ ના.
કેમ?
એ તો બેરો થયો છે, ધાબા પર પડ્યો હતો.
હું ગપ્પા મારો જ આવો. કાલ પોમ દાડો હું જઈને આવ્યો છું નાઈ કે બે દાડો હું પૈસા સેટિંગ કરી દઉં.
એ તો કાલ જ પડ્યો છે. ના મને તું હોય તો જો તે તમાર મરજી.
હેડો દવે માં અંગાથી.
અમારું કરવા આબુ, અમે અમાર સાગર જઈ હો.
હેડજો તાર ના કોઈ કોઈ નતા હું તો જાઉં. હેડજે કર્યું કોઈ જાય મને ખબર છે કે સોય ના જાય ઘેરથી તો. આમ પેલા જેટલા ગપ્પા મારે કે વાજી છે એમ તો. પૈસા લાયક લે શાનું લઈ ગયું આમ તાક.
હું હાલે?
પૈસા ચારનો લઈ ગયો, આપતો નહીં 500 રૂપિયા.
શું હાલે પતંગ? દેખાતો જ નહીં પતંગ.
પતંગની નહીં વાત કરતો, પૈસાની વાત કરું છું.
અલે આ હું કે છે?
પૈસા પૈસા.
મને પૈસા પૈસા કરે છે.
બેરો થયો કું છે? આ વાય જાય તાર તો ધાબુ જાય ને જોઈ પથરવાનું બોલે.
શું હાલે યારું?
પૈસા ચારનું લઈ જઈએ, આપતું નહીં. આ ખાલી આમ બાયા લાઈન લાઈન મેલ્યો અહીં. કેમ
શું હાલે દોડ્યું?
તું
શું હાલે દોડ્યું?
આ તને જેના પૈસા આપે તું બોલો ના બરાબર, મને ખબર છે તું બેરું બેરું નહીં થયું.
શું આ ગોળો આ?
આ લાઈ લાઈન મેલ્યો ને આ સંડાસ નું બાથરૂમ ને બધું એમને બને છે. લાય પૈસા. તે દાડે તો કાગળ તું કે માં સંડાસ જા નહીં તે બનાવું છે તે પૈસા આપજો 500 રૂપિયા.
અરે આ તો અમાર ઝાડમ જેટલા પેલા ખોતરે જાય બધો.
તું અવળું અવળું ના બોલ.
હું ગૌરું ગૌરું કરે જાય.
કેમ આવ્યો છો એમ કીધું?
એમના.
આ તાર કે બેરો થયો છે ના તો.
તે બેરો તો થયો હા. એ એટલે બે પેરું.
જુઠ્ઠું બોલે છે. આ એમ તમને બોના બરાબર મને ખબર છે.
આ બોલા એટલે ખેરું ખેરું કરે જાય.
તમે સાચું બોલો.
બેરું બેરું. અરે હું તારે ખેરું ખેરું કરે છે. બેરું બેરું કે છે. અલે એમ કે તો પેલા યારું જાય છે.
શું હેરું બતાવજે એમના ના જુઠ્ઠા.
અલે હું પેલું એ કરે છે તું એ.
કોનો કુકડો પાજે.
એ એ ખોળે ખરું ના કર લે.
કર કર નહીં કર તો પૈસા માગું તું બને આગળ માં પૈસા મોડતા જ માં જલ્દી કે પૈસા પૈસા આપતું નહીં.
બોલું ખાવા જવું પૈસા.
બોલકા નહીં જોતા, પૈસા લાયમાં ઘર બને છે.
મારા નાકમાં ગુમ.
હું બે દાડા છે ફેર આવે તાણ હેડો, હું ઘેર જાઉં છું હવે.
કોના ઘેર જવું અલે?
મારા ઘેર જવાનું છે પૂરો બેરા.
એ એ જારે એ એ શું લેવા આવ્યો તો તું?
પૈસા.
લે પૈસા.
સંભળાય તો છે ને, જુઠ્ઠું બોલું છું, એમના બોનો બનાવું છું.
અલે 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 હું ઘેરો ઘેરો કરે જાય છે.
હારું તમે બે દાડા છે ફેર આવું, હલકા ના લે ને તો એ મારે ને તો કઈ પૈસા લે નોમ નહીં લે.
અલે હું બોલે પેસું બોલજે.
અમે ઘેર
પેલું સંભળાયું ના.
અમે ઘેર જઈએ તા.
અમે ઘેરથી અમારે પેલો હોટલ
કદી પૈસા લે નોમ નહીં લે બાઓ.
અનુ ડાયનું ડાયનું કરે જાય છે. હેડ હેડ એ જાજી તું.
કદી પૈસા લે આમાં પણ આવતું ના આવે જિંદગીમાં.
અલે હું ડેટો ડેટો કરે છે, ડેટો ખાસ લે જા પેલો.
પૈસા પૈસા લઈ જતા હારા લાગે ને આ તો થોડા હશે ને ક્યાં બેઠા થઈ ગયા પાછી. એટલે પૈસા કહો એટલે કે શું હરી કે આગુ એટલે કે શું હરી આગળો કે અવળું અવળું બોલે છે પણ પૈસા લઈ જતું.
નંદુ મને તું મને જુન.
હું માનાઈ ગયો.
પેલો બેરો થયો છે રહ્યું.
તમે પૈસા લાઈને આપી દેજો મને પાછો.
અમે વન ભેગું નહીં કરીએ, અમે તો અલગ છીએ, અમે કરવા લે.
પૈસા પૈસા આપી દેજો.
મારો કોઈ ના.
હારું તાન.
હું કરવા આલે આવું અમે કીધું તું.
અને ચોક જઈને દવાખાનામાં લઈ જાય અને કોણ બોન ચેક કરાવો.
તમે કરાવો, તમારા પૈસા લેવાના, અમારે નહીં લેવાના. અમારે લેવાના તો અમે 500 રૂપિયા કરાવી દઈએ.
500 રૂપિયા લેવા ને અહીં ચોક કોણ સાફ કરાવું. સારું તાન હવે ઘેર જવું એના પાન બેરા પાન હવે કોણ પૈસા માગે? ઘેર જા લેજો સોન મોનું.
હા હા, જાને તે કોણ ના પાડે છે.
બે એમ જઈને.
અલે પેલો ઈવાન ઘેર હું લે જોઈ માં જવું પડ્યું, સોના મને જઈને હોપળવા દેજે. આ પાછો એના ઘેર હું લે હે, જઈ માં જવું પડશે ઈવાન કેવું છે ઈવાન કેવું. ઓય હંતાઈ જા જાય છે પત્ર વઠ.
શું શું બેર્યો હવે બેરો નાખ્યો. કરણભાઈ,
કરણભાઈ,
આપણું આઈડિયા થઈ ગયો કમ્પ્લીટ.
હા હા, કમ્પ્લીટ થઈ ગયું.
અમારા પૈસા લાવો હેડો.
એ તો પણ આપું છું.
હા, આપી દેજો બા, અમે તો ઈવન એમ ના કરતા બા.
એ તો નહીં કરીએ.
અરે તું કેવું જતી અમન નહીં કહેતી તું કે બે પાણી પૈસા લેવા છે.
તો હવે પાછો ના આવે તો આપણો આઈડિયા કામ કરી ગયો છે. હવે પાછો એને જ પાડવાનો. હા, આપણે એને જ કામ કરવાનું.
હા હા.
અલે હું વાતો કરો, હું વધી વાપરી જાઉં.
ઓ અરે, તું પાછો બેઠો લેવા આવ્યો?
તું બેરો નહીં થયો, ગપ્પા મારો તો વાતો કરતા કે 100 રૂપિયા આપી દેજે. હું પેલા વાના હું આના અટરે
એ તો અમે 100 100 રૂપિયા એના આલ્યા હતા. ના, અમે એના 100 100 રૂપિયા આલ્યા હતા બે વન એટલે અમારે બાકી હતા એટલા.
એ ના,
અરે મને તાઈ જજે, પેલી રેગડીઓ રે ડેટો આપતા આવજો.
હું પેલા અટરે હોભળતો હતો.
ડેટો લેવા પાછો આવ્યો.
ગપ્પા જેવા મારે છે.
જેઠો લેવા હોય તો તારે ઝાકુ.
ડેટો તો બજારમાં ઘણા મારે હાલ લેતા હોય.
આ મફત આલે છે જા.
મફત નહીં લેવા, પેલા પૈસા આપવા કર.
તારે હું લેવું છે?
મારા પાસે લીધી.
પૈસા.
આના ખૈસ્યા ખૈસ્યા કરી રહ્યો છે.
તું શું બેરું નહીં તું ને લમ લમ સોળે
અલે એ ખૈસ્યા ખૈસ્યા ના કર.
અને ખાઈ છે.
એ ખૈસ્યા તું ખૈસો.
તારા વાદે મારું એ મગજ પાકી ગયું છે.
હા, ખૈસા એ ઘેર જા.
તે હવે ઘેર જ જો કે તારી પૈસો ના હાલવાની પૈસા.
એ ખૈસા ખૈસા હું કરી લે, ઘેર જા હોય. નામ ના પાડો, ખૈસા ખૈસા પા.
તાર જ્યાં બેરા બધા આવે ને તો અમે લુખ્ખા થઈ જાવ.
આ જાના લુખાવાળી બંધ ભાઈ.
બે એ આવું તે લુક્યા થઈ જાવ.
તમે ભેગું જ છો, મને ખબર છે.
ઓવાઈ ભેગું છે હવે.
એ ઓ હારે કેમ ખૈસા ખૈસા કરી રે? નામ પાડે છે ખૈસા ખૈસા.
તું જ આખું ખાઈશું.
અલે હું પાછો બેઠો લેવો છું.
ના લેવા ડેટો તારા ગોડ મગજ ડેટો ડેટો કરી દી.
તારી ઘરમાં ઘરવા તારું લે.
લેવો તારા પાણે વંગારી વંગારી ખાજે.
રા બોલે છે લે ડેટો ડેટો લેતો જાજે.
નાહી લેવો તારા ડેટો તારા ગોટામ ગાલ.
અલે એ ડેટો લેતો જા.
નાહી લેવો, રાખ તારા પાન તારા ડેટો.
અલે કા ખાવા આપું.
નાહી કરવો તારા કરવા કર. એ પેલો બેરો છે ને મટી જા, ડેટો ખાઈએ.
એ ખૈસી આટલે ખૈસી.
લઈ હેડો આ પૈસા આવો.
કઈ શું એ આખું જાનું પછી.
હા હા, રૂપિયા લાય.
આરી ખાઈ ખાઈ.
પૈસા લાવો હેડો. એ પૈસા લાય મારા રૂપિયા.
અલે હું બેરો લાઈ. અલે ખૈસો કા પાછો?
હમણાં ઊભું રે નહીં રહી, જતું રે ઘરમાં
આવજે આવજે,
અરે ખૈસા
પટી જાય.
અમે ઉભા રહીશું આય.
ખૈસા આગળ જાય એટલે હું તો બેરો હું.
પાછું આવજે, અમે ઉભા રહીશું આય. હું આય ઉભો રે લે, આપણે છોય નહીં જવાનું.
હું નાટક કરું. અરે ખૈસો કા પાછો આવે? રેકડો ના આયો.
તારો રેકણો તારા ઘોઘરામ ગાલ.
હે.
હું એ.